હેલો ગાઈસ, કેમ છો? જય માતા જય શ્રી તમારા બધાને ફરી મારા નવા વ્લોગમાં સ્વાગત છે. આપણા ઘણા ટાઈમથી વ્લોગ નહોતા અને દેખાતા નહોતા, તો આપણે ફરી નવો એક પાછો વ્લોગ આવી ગયો છે. આવી ગઈ છીએ રેડી, આપણે તૈયાર થઈ ગયા છીએ. આજે કાલથી વેકેશન પડી ગયું, કાલે એક્ઝામ પૂરી થઈ ગઈ છે. હવે આવી ગઈ રજા અઠવાડિયાની છે, ઉત્તરાયણ આવવાની છે ને અમે બધા જઈએ છીએ અત્યારે ફરવા. જો આર્યનભાઈ રેડી થઈ ગયા છે, હામુય નહીં જવાય. એ બહુ રેડી થઈ ગયા, ચશ્મા લગાવવાના છે, ચશ્મા લગાવવાના છે, લગાવવાના ચશ્મા જેવું રેડી. હવે મોટે રૂમાલ બાંધી દો, શરમાઈ ગયા તો. અહીંયા આપણે દીપક ઘરે આવી ગયા છીએ, પાણી પાણી કરી નાખ્યું. હવે મારે બૂટ કાઢવાની રહે ને, માથા બૂટ.
આ નાસ્તો કર.
મમ્મી અહીંયા બેઠા છે, બોલાવ.
કોઈ દી ભૂલ હોય નહીં, આજ જ થઈ.
દીપક મામા જાવ અહીંયા તૈયાર, હજી નાયા નથી, તૈયાર નથી થયા.
હાલો હાલો,
કેટલીક વાર લગાડવાની છે?
હાલે માવો ખાવા.
જો મો લાવ બોલાવે છે. અહીંયા રેડી થઈ ગયા છે અને અમારે બૂટ કાઢવાની જરૂર નથી, એમ એટલે કાઢવા નથી એમ જરૂર નહીં, અંદર છે. અરે તમારું મોઢું બતાવો જરૂર. કોઈનું આવ્યું? એ હા, હમણાં કાકા નહીં આવે છે ને વિપુલ કાકા નહીં આવે છે. કાકા ને બધા આવી ગયા છે, મુક્તા માસી આવી ગયા છે રેડી થઈને. આજે બધા મેચિંગ કર્યું છે. અહીંયા બે, અહીંયા માસી છે. હવે ટાઈટ નથી લાગતી,
નહીં કાંઈ કોઈ તૈયાર નથી કે.
હવે આ લોકોને ટાઈટ નથી લાગતી. કા હો કાકા, આ સાહેબ છે એક પ્રકારના.
મજા
રેડી
એક પ્રકારના ને ફાઇનલ.
ફાઇનલ છે કા?
હા, ફાઇનલ જ છે.
એ આવો આવો.
રેડી થઈ ગયા છે. હમણાં ઉતરાયણ છે, આપણે મોજ કરવાની છે ફૂલ.
એને મને કીધું કે હાલ મોબાઈલમાં નીરવનો ફોન પાછો આવ્યો.
આ જો અત્યારે અત્યારે કાંઈ નથી થતું, મને જ થાય છે,
તને થાય તો મને થાય.
વાતમાં મેં શની જગ્યાએ.
મને થાય જ છે બધી. કાં સાઈડ લાગે છે ફૂલ.
પહેર જા સ્વેટર પહેર. લાયો તું હારે.
જો ગાડી સાફ કરે છે. એક ગાભો મારો વાળા વાળા ગયો તો ખરી, કાંઈક બોલો. હા,
અત્યારે હું બોલવું હવે?
અત્યારે બોલવાનું જોઈએ ને, તમારે ગાડી સાફ કરો છો તો.
ફરવા જવું હોય તો ગાડી સાફ કરવી પડે ને.
હા, એક ગાભો મારું મારા વાલા ઓલામાં તમે બધી ઓલું કર્યું હતું એટલે આમાં આ કરો કા.
હા, અહીંયા હાલો કાપો મારો પગ.
હા, હચવારો એવડો. આ છે વિપુલ કાકાનો શોરૂમ, જય બાબા રામદેવ ફર્નિચર. જે કઈ વસ્તુ લેવી હોય તો વિપુલ કાકાને કોન્ટેક્ટ કરો. હા
નંબર આપી દે.
હા, નંબર હું તમને તમ તારે હે ને નીચે હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ.
હા, Furniture hall.
અને આજે હું મુક્તા માસી ઉપર ભૂલી ગયો. હા, અહીંયા શોરૂમ છે આખો ઉપર, અને નીચે અહીંયા કામ થાય છે. હે તમારે આવવાનું છે, હા હા હા.
હા, કાંઈ કામ નથી, ન્યા રહેજે.
તો અત્યારે આપણે પૂગી ગયા છીએ ઘોઘાવદર. રેડી ને? અહીંયા આપણે દર્શન કરી અને દીપક મામાની માનતા છે મૂકવાની છે. કાકા રેડી ને? પૂગી ગયા છીએ.
મજા મજા.
અમે બે તો માથું રેઠું રાખીને સુઈ ગયા હતા. વિપુલ કાકા કાંઈક તે સવારમાં બોલતા નહોતા. આ છે આપણા બાપુજી બડે. વિપુલ કાકા બોલો તો ખરી. હાલો હાલો, આપણે આટલા જઈએ.
ઘોઘાવદર દાસી જીવનની જગ્યા પર દર્શન કરવા આવ્યા.
હા
જીવન જ્યોત આપણા કુળમાં દીવો પીડ્યો.
હા હા. હું એક દર બેઠો રહ્યો તો મારા પગમાં આવી ગયું છે મંદિર. અહીંયા બધું આગળ હજી આપણે છે ને આવડું આ બધું કરી પછી જવાનું છે ગોંડલ. ગોંડલ સ્વામિનારાયણના મંદિરે જવાનું છે. પછી ત્યાંથી આપણે જવાનું છે ખોડલધામ. બધું હજી ફરીને પછી પાછું રાત્રે થાકી જવું ને ઘરે આવતું રહેવાનું છે. અને આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જલ્દી સબસ્ક્રાઈબ વધારી દેવાના છે આપણે. સંત શ્રી દાસી જીવન સાહેબ. દીપક મામા નામ જો એન્ટ્રી મારે બીડી બીડી પીને કાઢી નાખી લાગે. હમણાં ધુવાડા ખાટતા હતો અહીંયાથી. હવે અહીંયા આપણે બૂટ બૂટ કાઢીને અંદર જઈ. હાલો.
અહીંયા એમ જ હોય, આમ કે આમ જતા નહીં.
બસ કરી. અહીંયા ખરાબ છે, જો અહીંયા કામ ચાલુ છે એટલે બધું અહીંયા ખરાબ છે. દર્શન કરી લ્યો.
બાબુ છે લાવી.
જય દાસી જીવણ સાહેબ.
હમણાં રિનોવેશન ચાલુ.
એકચ્યુઅલીમાં આપણે કારમાં બેસી ગયા છીએ અને હવે જઈએ છીએ ગોંડલની બજાર માટે. અને હમણાં આપણે દીપક મામા અને વિપુલ કાકાને એને પેટ્રોલ કે સીએનજી પુરાવાનું આવી ગયું.
ખરીદી માટે.
લ્યો, જઈ લ્યો તમે.
લેવું ને કાકા ડ્રાઇવિંગ કરે ને આર્યનભાઈને ફોર વ્હીલ શીખવી છે, એટલે ઈ કાકા થોડી એને ટીપ દે છે કામ આમ કરવાનું. તો આર્યનભાઈ કહે છે ડાયરેક્ટ પેલા લઈ જાય, કાકા કહે તો ચોંટી જાય, તો આપણે અહીંયા ચોંટી જવું.
હા, છોટવાનું નથી.
તો પછી
चलते रहने का है, घूमने का, फिरने का और मौज करने का।
ત્યાં ભાઈ બોલે તો
खाने पीने का, खाने पीने का और मजा मजा करने का, बाद में गोंडल में खरीदी करने का।
हाँ, एक गोंडल की बाजार में जाने का है।
चलो, थोड़ी देर में 2 किलोमीटर में आ जाएगा गोंडल। अभी गोंडल खरीदी करने के लिए हम अमरेली से निकल गए, फिर आएंगे गोंडल।
देखना सामने वाला खटारे
सामना वाला मार डालेगा साला, उसको पता नहीं चलता हम कहाँ पे खड़े रहते हैं भाई। और यहाँ पे सीएनजी नहीं है, सीएनजी है आगे, हमारे को पता है। એટલે गाड़ी चलाते रहो, घुमाते रहो, फिरा के रहो और पैसा उड़ा के रहो और कमाते रहो। नहीं उड़ाने के लेके कुछ नहीं रह गया।
કાકા છે એસટી માં, સલામત સવારી એસટી અમારી.
सलामत सवारी एसटी हमारी, सलामत सवारी अल्टो कार हमारी।
તો આપણે પૂગી જઈએ ગોંડલની બજારમાં. હા પરી.
અહીંયા જો પતંગ તો જો, કાંઈ નહીં. અહીંયા તો કેવી મસ્ત મસ્ત પતંગ.
એ આપણે અમરેલીમાં મળે ભાઈ, પતંગના વખાણ અમરેલીમાં કરવાના હોય. જો
મોર વાળી છે.
જો આ મોર વાળી છે, બધા આગળ આવેલા જાય છે ને આ પણ ધીમે ધીમે હાલે બધી ભાઈ. આમ તો જો. આપણે જવાનું નાની નાની ગલીમાં કપડા બજારમાં જવાનું.
આવી ગઈ. ચાલ.
અહીંયા સાઈડ મારા ભાઈ અહીંયા ગંદાડું છે.
તને ખબર તારો ફ્રેન્ડ આવી ગયો?
કોણ? ઈ જે હોય અત્યારે એકચ્યુઅલીમાં આપણે ફરી છીએ અહીંયા લ્યો ને. આપણે જોઈએ, સારું લાગે લેવું ને કાંઈ નહીં, દે દીના દન.
મેં તો અહીંયા ઘડિયાળ લીધી.
તો આપણે અત્યારે બજારમાંથી ધીમે ધીમે બહાર નીકળીએ છીએ. મમ્મી એને ખરીદી કરી છે થોડી ચમકી, સોનાની ચમકી લીધી છે માસી એને મુક્તા માસી એને એને લીધું પર્સ ને એવું. આ જ રસ્તો છે, આ જ છે,
આમે ઉભા જોરિયા જોરિયા.
જવાનું જ છે આપણે. હાલો, જો વિપુલ કાકાની અગાઉ વહી જતા ને ચાનો ચસ્કો લાગ્યો હતો ને માવાને લાગ્યો ને, એટલે જો આગળ વહી ગયા હતા, બીજું કાંઈ નહીં. આપણે પૂગી ગયા છીએ, ત્યાંથી નીકળી જતા ને વીરપુર પૂગી ગયા છીએ. અને અત્યારે ફરી અત્યારે ખ્યાલ કરે છે કાક ઈ કે રીટા માસી કહે છે કે તું મારી વાહન વાહે પડી હોય. હા, પણ એવી છે હું ના ના એવી છે નહીં કોઈ ને. ફોર વ્હીલ પાર્કિંગ કરી, અહીંયા ફોર વ્હીલ પાર્કિંગ કરવાના હોય તે 50-50 રૂપિયા લઈશ. હા.
હવે હાલ ને, અહીંયા હાલ ને.
હાલો હવે.
હા.
ભૂખ લાગી.
કાંઈ નહીં, હું આ એક બહાર મૂકી દે રોડ ઉપર. એની પાસે ખુલ્લા નથી, એ કે હું લેતો આવું. એ તો હમણાં આવી ત્યારે લઈ લઈ, એટલે આખી ગાડી પડી છે ને
તો અહીં આપણે દર્શન કરવા જઈએ છીએ. આખી બજાર જ છે અહીં જો. હવે આગળ જઈએ છીએ. નહીં કરવું કિચન અહીંયા પણ તમે ગમે એવા અને સ્થળે જાવ ને, કાંક ફરવા લાયક સ્થળ કે પછી આમ એવું હોય ને સ્થળ ભગવાનના મંદિરનું, ત્યાં રમકડા તો હોય જ, એવું છે. અંદર મોબાઈલ અલાઉડ નહોતો એટલે આપણે મોબાઈલ લોકરમાં મૂકી દીધો. તો આ બૂટ બૂટ બધું આપણે જોડે મૂકી દીધા હતા બધા મસ્તીના. આ ભાઈ અહીંયા બેસી ગયા, અહીંયા બેઠા છે. અને આપણે એને નિરાતે પ્રસાદી લઈ લીધી છે મસ્ત રીતે. અને હવે જવાનું છે ઘડીક આપણે પોરો લેવું, આરામ લેવું, અંદર બધે દર્શન કરવા ગયા, અમે નથી ગયા. પછી જવું ખોડલધામ. ખોડલધામ હજી જવાનું, પછી ત્યાંથી જવાનું છે પરબ, આરામ કરશું, મજા કરશું, વિડીયો વિડીયો બનાવશું. આ છે આખી બજાર. તો આપણે ખોડલધામ ફાઇનલી પૂગી ગયા છીએ. અત્યારે જુઓ, અહીં રહ્યું મંદિર. એટલે દર્શન કરી લઈએ છીએ. આપણે દર્શન કરવા જઈએ છીએ. જોઈ શકો છો, મસ્ત મંદિર છે ખોડિયારમાં. જય ખોડિયારમાં. જાય છે ઓલા બધા અમે વન વિભાગ સાઈડ ગયા અને અમે અત્યારે અહીંયા હાલ આવી છીએ. હું ને આર્યનભાઈ, બીજું કોઈ નથી. બસ સી હલ્લા જાય છે મસ્ત. અમે હજી થોડું સુઈ જાય બધા. આપણે અહીંયા દર્શન કરી લેવું, તમે પણ દર્શન કરી લેજો ખોડિયારમાં. ના પબ્લિક આજે બહુ છે, રવિવારે હરવાર છે ને એટલે હલ્લે જ રાખવાનું છે ઠેઠ લગી. હજી અહીંયાથી પરબ જવાનું છે. બસ, આ મંદિર આવી ગયું. આ છે રૂપિયાનો સિક્કો. આની અંદર આપણે એને નાખવાનું છે એટલે ફુવારા ચાલુ થાય. હવે જોઈ છીએ રેડી. જો સાચું છે આ તો. મને એટલે લાગે આમાં ચિલ્લર જમા થતા છે અને સેન્સર અટતું હોય છે એટલે પાણી થતું હોય છે. સેન્સર બધાને કંઈક અલગ અલગ લાગતું હોય છે. અહીંયા જાય છે ફુવારો. અહીંયા ફોટા બોટા પડ્યા, મંદિરે દર્શન કરીએ. કાકા.
નથી, અમે નથી કર્યા.
આમે જો મંડળ ગ્રુપ આવે છે.
મંડળ ગ્રુપ નહીં, મહિલા મંડળ
મંડળ આવે છે.
મહિલા અધ્યક્ષ
મહિલા અધ્યક્ષ આયલા આવે. કેમેરામેન ફોકસ કરો.
હાલે.
મહિલા અધ્યક્ષ આયલા આવે છે.
ઓલા રૂપિયાનું પાછું બતાવો, રૂપિયાનું બતાવો.
અહીંયા આવો, એક વસ્તુ બતાવો.
જો રૂપિયાને કેમ ખબર, અહીંયા આવો.
અહીંયા આવો.
હા, જો થાય.
હવે પાછું એક કરી દો જરાક.
ફુવારા દટાઈ ગયા એટલે
અહીંયા તો આવો મમ્મી.
બસ.
ના ખારી.
અમને ભાઈ ઓર નાખવા દો.
અહીંયા સિક્કો નાખવાનો.
પાછું એક કરું, હું તો આજે એક કરું.
માથે પાણી સડી ગયું ને આ નલી ચાલુ એટલે.
અંદર ને ક્યાં નાખવાનું ક્યાં?
હા હા.
નાખ.
સેન્સર હોય.
સેન્સર રૂપિયો નાખી જાય ને એટલે પાછું આવી જાય. હા.
આપણે ખોડલધામથી નીકળી જતા ને અત્યારે હોલ્ડ ઉપર ઉભા રહ્યા છીએ ને બધા એના દૂધ થાંભલી પેંડા લઈ છે, અહીંયા જો બને છે તાજા તાજા જ બનાવશે. બધા લઈ લીધા છે કિલો કિલો મસ્ત. આ પડીકા ખાય છે, હું પડીકા ખાઈશ. અને અહીંયા તાજા તાજા પેંડા બને છે મસ્ત.
તુલસી દાદાને કેટલા
આ કેટલી કલાક આવી રીતે હલાવવાનું?
2 કલાક.
2 કલાક. 2 કલાક હલાવવા પછી એની મહેનતથી આ બધા છે ને પેંડા બને છે ને એ આપણે ખાવાના. 2 કલાક મહેનત કરી ને ભાઈ પેંડા બનાવે છે દાદા.
હલાવે રાખવાનું નકરું હલાવે.
હલાવ્યા રાખવાનું પછી ગરમા ગરમ.
નકરું લાલ થાય ને ત્યાં સુધી.
અમે અડધી કલાક છે એવા જ, પણ અડધી કલાક છે દાદા હલાવે છે. 2 કલાક એવી રીતે હલાવવાનું હોય. પૂગી ગયા છીએ ને અમારો ઓલો ફોન હતો મારો, એ છે ને એમાં ચાર્જિંગ નહોતું એટલે એ સ્વિચ ઓફ થઈ ગયો છે ને એ કારમાં મૂકી દીધો છે અને પરબ પૂગી ગયા છીએ એક નંબર મસ્ત મજામાં. જો અમે કાકાને એ બેઠા છે ને અહીંયા જો દેખાણા ને તમને, માસીનો ફોન છે વિવોનો રેડી, એમાંય સારું આવ્યો એમ તો. આ બધી જગ્યાએ અમે છે ને ફોટા બોટા પાડ્યા છે. અમે એવું 2 જ મિનિટ એક વસ્તુ કરી લેવું, કેમેરો સાફ કરી લઉં. ચાલુ રાખજો, ચાલુમાં આપણે બધું કરી લેવું. જો અહીંયા બધે જઈએ છીએ આપણે. ઓય, મને એવું લાગે છે કે પાછળ કોક ફેન આવે છે. જો અહીંયા મહાદેવની મૂર્તિ પાસે આવી છે, અહીંયા વહી ગઈ. અહીંયા ગાર્ડન છે ને અહીંયા મંદિર છે અને સ્તંભ છે, ઉપર શિવલિંગ છે, તમે જોશો. ચલો આગળ જઈએ આપણે જોવા. અહીંયા ક્યાંક ફૂલ છે, જોવાય નહીં મળે. ક્યાં છે?
અહીંયા રહ્યું.
ઊંધું છે આ બાજુ બાજુ.
આ બાજુ અહીંયા મારી પાસે આવતો.
જવું છે અહીંયાથી.
જો મારી પાસે આવતો.
વાહ,
અને આ મહાદેવની મૂર્તિ છે.
ગુલાબ જો. ગુલાબ જો.
મમ્મા.
ગુલાબ કેટલા છે? મમ્મા થઈ ગયું, મમ્મા મમ્મા થઈ ગયું, મમ્મા થઈ ગયું. વગાડે હે વિપુલ કાકા, ભાઈ, પછી પપ્પા અને પલક.
આપણે ઘરે આવી ગયા છીએ એટલે બહુ થાકી ગયા હતા ને ફેરાય છીએ બહુ અને મજા એટલી આવી છે. તો હું મારો બ્લોગ અહીંયા એન્ડ કરું છું. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, શેર કરવાનું, લાઈક કરવાનું, કમેન્ટ કરવાનું જરૂરથી ન ભૂલતા અને સબસ્ક્રાઈબ કરવાનું તો ખાસ ન ભૂલતા. જય માતાજી, જય શ્રી રામ, બાય.